તો બધા મિત્રોને હર હર મહાદેવ મિત્રો. તો મિત્રો, તમારા તમારું બધાનું સ્વાગત છે મારા નવા મિની બ્લોગમાં. મિત્રો, આજે છે મિત્રો મેળો છે મિત્રો, શ્રાવણ મહિના મેળો છે મિત્રો, એટલે આપણે જવાનું છે મિત્રો મેળામાં. હાલો મિત્રો, મેળા જઈએ મિત્રો. એમ પેલા જે નવા આવ્યા હોય તે લાઈક અને ફોલો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હાલો મિત્રો, તમને મેળો બતાવું. પહેલાં મિત્રો, હવે તો ઘર દઈ દે આપણું બહાર, હા દઈ દે મિત્રો. હવે પછી મિત્રો જાય મેળામાં. એ પેલા મિત્રો આપણે ઉના જવાનું છે મિત્રો કમ્પ્યુટર શીખવા. એ પહેલાં ઉના જઈએ, પછી આપણે મેળામાં જઈએ મિત્રો. મિત્રો તો મિત્રો અત્યારે વાગ્યા છે મિત્રો અગિયાર વાગ્યા છે મિત્રો. અત્યારે અમારે જવાનું છે મેળામાં. ચાલો મિત્રો, હવે જઈએ આપણે મેળામાં મિત્રો. હાલો મિત્રો, આપણે હવે નીકળી જાય, ઘરેથી નીકળી ગયું મિત્રો. આમ નીકળી ગયા છે મિત્રો, હવે તો પૂગી ગયા છે. તમને અવાજ આવતો હોય મિત્રો પુપ્પી પોડાનો. હા જરા સામું દેખાય છે મિત્રો. આજે આપણે જવાનું છે. હાલે મિત્રો, જલ્દી જલ્દી જઈએ, પછી તમને બતાવીએ મિત્રો. અત્યારે પાણી બોટલ હવે જઈએ આપણે. આપણે થોડીક દોસ્તાર પછી જઈએ. તો મિત્રો, એ પવન તો જોયે હવે. તો ગાય ચલો આપણે જઈએ હવે આગળ. તો ગાય અમે હલવાઈ ગયા યાર.
પાવડિયા, હા ભુવાજી, હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. એટલે ધમ્મો મારો ભાઈ હલવાય એટલે એટલે હવે શું કર્યું?
આ ધમા હાલો પાછા વયા જાય.
આ ના, બે પાછું નો જવાય.
નહીં હો મેરા.
આ નિયમ છે મેળાનો, બરોબર? ધમભાઈ ધમભાઈ.
મારો ભાઈ સાગર એ. આ ધમા જગ્યા પર હાલો, આમ હાલો સાગર.
ગાઈસ, મને ગુજ્જુ ગુલેશ્વર દેખાય છે, તમને દેખાય છે? મિત્રો, પછી અમે બરફની ડીશ ખાઈ લીધી.
એમાંથી આપણે આવી ગયા છે ગાઈસ. મિત્રો, મેં તો આવી ગયો છે મિત્રો. હવે મિત્રો, અત્યારે હું પૂગ્યો છે અડધે રસ્તે મિત્રો. હા, એટલો થાકી ગયો છે મિત્રો. હા, ગાળો ગાળો પગ ઉતરી ગયા મિત્રો. આ પગ દુખે છે બહુ જ મિત્રો, હલાતું નથી થયો. જો કે મારો છે. હાલ મિત્રો, હવે ઘરે જઈએ આપણે જલ્દી.